અને મને તો બધા ઓળખતા જ હશે, ન ઓળખતા હોય તો ઓળખી જાઓ. પોરબંદરથી ભાઈ એક મિત્ર આવ્યા ભાઈ, સ્પેશિયલ આપણી રેલીમાં આવો ભાઈ રાજકોટમાં. પોરબંદરથી રેટી આવ્યા ભાઈ. તમે ઓલા ફોન ભાઈ, ચોકમાં બધી ગાડીઓ ભેગી થઈ ગઈ અને મારી મેળી એટલે તમે પતંગ ચગાવી ઈ મેં આ કે સંક્રાંત કહેવાય યાર. તમે ખાલી તમે આ ફોલોવર ને આપણી યાર ફોટો પડાવવા રોતો હતો આ ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાને અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. સવારના અત્યારે વાગી ગયા સાડા સાત, હજી મોઢું નથી ધોયું, એ હુતાય તાર નાગરાજભાઈ આવી ગયા સવારના પોરમાં. તો આજે છે ભાઈ મકર સંક્રાંતિ, તો બધાએ આપણા ફેન ફોલોવર્સને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. પણ આનો શું કરું એ નથી સમજાતો, હજી બરસે નથી કર્યું, મોઢું નથી ધોયું, અત્યારના પોરમાં આવી ગયો. શું હે આજે?
સંક્રાંત.
સંક્રાંતિ. તો તો શું કરવાનું આજે?
પતંગ ચગાવવાની.
આ આંગળા જોવાના અને આંગળી જોવો ખાલી તમે, જો જોવો ને, આ આમ છે ચેકા પાડી દીધા. હજી તો સંક્રાંતની કેટલી પતંગ ચગાવી?
હજી એકેય પતંગ નથી જગાવી, સંક્રાંતમાં ચડે.
તો આજ સંક્રાંત નથી, આજ શું હે?
કાલે સંક્રાંત થાય છે તો રવિવાર છે.
આજ રવિવાર નથી, આજ સંક્રાંત છે.
તો એ તો વેકેશન ન હોય સંક્રાંત એટલે.
સંક્રાંત વેકેશન ન હોય, રજા હોય ખાલી. આજ રવિવાર નથી, આજ બુધવારે. તો ભાઈ નાગરાજભાઈ સવારના પોરમાં આવી ગયા ને પતંગ ફિરકાનો ખર્ચો કર્યો કે નથી કર્યો?
પપ્પાને ખાલી પતંગ લેવાનો, દોરા તો પહેલા જ છે.
પડ્યો હે નકર લઈ આવીએ હમણાં આપણે જઈને. ફુગ્ગા લેવા હે ને?
ફુગો કેવો?
ફુગ્ગો ઓલો હવામાં ઉડે ને.
ના, એ નથી લેવી, પતંગ નથી લેવી, ફુગો લેવો.
તો ફુગ્ગો આ ડાયનાસોર અને હું લેતો આવીશ તારા હાટુ બપોરે.
ડાયનાસોર.
રેડી ગેસ વાળા રેડી.
ગેસા.
તો ભાઈ એને આપણે હવે જાગી જઈને નાહી લઈ, નાસ્તો કરી લઈ અને આજે આપણે જવાનું રેલીમાં ભાઈ,
હે
રેલીમાં જવાનું છે મારે. તો બધાને કહી દો બ્લોગમાં જોડાયા રહેજો.
ભરાઈ દે એમાં જોડજો.
ચાલો કન્ટિન્યુ.
તો ભાઈ આપણે બ્લેક મોન્સ્ટર જો ભાઈ કાઢી લીધું છે. અને ને ભાઈ બધા લોકો દલડા મેચિંગ કરે, હું ને મારો ભાઈ જો એને ઉપરથી લઈને નીચે સુધી કપડા મેચિંગ એને જોઈ લ્યો. અને શું કરે રવિભાઈ? અનબોક્સિંગ હો ભાઈ, જોઈ લ્યો ખાલી કેમ કઈ ઘટે. સ્ટેટ ઓફ રમાતાની હો ભાઈ, રેડી હવે ઓકે લ્યો. અને એને ભાઈ આપણે ઠાર મેં દીધી ચુમાલી આગળ હો ભાઈ. અને આપણી ઠારમાંથી નવ પ્લેટો કાઢી નાખી ભાઈ, જોઈ લ્યો. ઓલી નવ પ્લેટ અત્યારે ફેન્સી નાખવાની છે. અને જો મામા આવી ગયા, ચશ્મા બસમા લગાવી દે હો ભાઈ. અરે રવિભાઈ આમ જો ખાલી ચશ્મા બસમા જો લગાવ. હાલો કા મામા વેલા ઉઠી ગયા હો તમે.
એમ નો આખું કાઢવાનું જા હિસકો ને આખું કાઢું.
ના ના, આખું નહીં કાઢવું પડે, આખું નહીં કાઢવું પડે.
રવિભાઈને શીખાડવું જ છે મારે. આમ જો ખાલી આઠ લાલ સ્વેટર આમ જો કાંઈ નો ઘટે. તો ફાઇનલી જો ભાઈ પાછળ પણ નવો પ્લેટ લગાડી દીધી છે. આપણું સનરૂફ તો ઓપન જ છે, એટલે કાંઈ જોઈ લ્યો ખાલી. હું આમ કઈ ઉપાધિ નહીં આપણે. હવે નવો પ્લેટ કેવી લાગે જરા કોમેન્ટ કરીને કહીજો. આગલી નવો પ્લેટ સારી લાગે કે વાહિલી મસ્ત લાગે? તો રામાપીર નવો પ્લેટમાં તો કોમેન્ટ કરવાની થતી જ નથી કે એ તો એકડો જ હોય. અને આ નવો પ્લેટ કેવી લાગે કોમેન્ટ કરીને જરી કહીજો. એટલે આઘા જાવ ને નવો પ્લેટ આટો મેં કોમેન્ટ કરાવું. જો આ માસે, આ માસ યાર. હાલો તો અમે બે આમ કેવા લાગી કોમેન્ટ કરે બતાવો તો. અહીંયા ઓરાવો, આમાંથી કોણ સારું લાગે કોમેન્ટ કરીને કહીજો. આમ જો બૂટ
હું જોઈ ને ભાઈ.
બૂટ રવિભાઈ મારા જેવા લીધા મેં કપડા એના જેવા લીધા, એટલે અમારે બેને સેમ સેમ થઈ ગયું. કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરીને કહીજો કોના કપડા વધારે લાગે ને કોના બૂટ વધારે લાગે.
મારા હોય ને ભાઈ, મારા હોય.
મારા વાળની તો વાત જ નહીં થાય, કારણ કે આપણે વાળ જેવા. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો. આપણે ફટાફટ છે ને હજી એને આપણે આમાં આને થોડુંક કામ કરાવવાનું છે.
શું કરે?
વસ્તુ લેવા ગયા હમણાં જો અમે લગાડીને તમને બતાવું આપણે વસ્તુ હું નાખી ને થારમાં. કન્ટિન્યુ. ફાઇનલી આપણા ફુગા આવી ગયા, જોઈ લ્યો ખાલી. દક્ષભાઈ આવી ગયા ફુગા લઈને હો ભાઈ, જોવા ખાલી. એટલે હો ફુગા આવડા હે, એટલે હકતા નથી, કાંઈ વાંધો નહીં. હા બે અલગ અલગ પાડવા દો રવિભાઈ. હાલો હું એ કેવલભાઈ રેડી રેડી. અરે સીન આવી ગયો. હવે ના બે ભાગ કરી નાખતો કે
બે ભાગ જ છે રવિભાઈને મેં નોખા જ દીધા હતા.
લ્યો તો બટો બટી આવી ગયા, મને ખબર છે આ લોકો આવું જ કરશે. હલવાઈડા ને ફુગા જોવો તમે, બે દરવાજા આપણે ફુગા મારવાના. હે અરે રવિભાઈ ચાવી લાવો તો દો. કાચ ચેક ચેક ઉતાર નાખી, અહીંયા બાંધ દેવી અહીંયા. રેડી
નહીં થાય, બધા મિક્સ થઈ ગયા એમ કે ઉડે ને આમ અલગ અલગ તમારે
થઈ ગયા ને મિક્સ?
તૂટી જાય. હા, બે નોખા જ રાખ્યા હતા એટલે આવે આ
ચાલવાના હતા.
એટલે મને ખબર જ હોય.
ગાડીનો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જો ભાઈ આ લોકોને કામ કાંઈ ચિંતા જ નહીં. જો હવે આપણે જવાનું હોય ભાઈ રેલીમાં હો ભાઈ,
હવે તમને બધું આમ દેખાય જ છે, બીજું શું હોય?
દેખાય ને
એ આ બાજુ લીધું ભાઈ, બધું ખુલ્લું જ છે.
મામા માસી યાર ને જો ભાઈ બધા આવી ગયા ને રવિભાઈ અને આપણી ઠાર ભાઈ જો ફુગા બાંધી દીધા, હો ફુગા બાંધ્યા ભાઈ, જવા દો હાલો.
હે રાજા, ખાલી તમે શૂટિંગ લ્યો જ છો, બાકી સ્ટોરીમાં અમે આવતા નથી.
હા ભાઈ,
ભાઈ મામાને પેલા લઈ જાઓ હવે.
અરે સ્ટોરીમાં મેન્શન થાય મામાને પેલા બધા જોજો ભાઈ, મામાને લાઈક કરજો બધે. રવિભાઈ ડ્રાઇવિંગ કરે ભાઈ. અને મને તો બધા ઓળખતા જ હશે, ન ઓળખતા હોય તો ઓળખી જાઓ, તમને મજા આવે એમ. મારા ઘર બાજુ જવાનું હોય. હા સીધી જવા દો, પંચશીલ બાજુથી જવા દો. ફુગા ક્યાંય ન જાય. જો ફુગા રહ્યો ને એટલે પકડી લીધા ભાઈ. ચોકમાં બધી ગાડીઓ ભેગી થઈ ગઈ અને ભાઈ હર્ષિલભાઈ આપણો ફોટોશૂટ જોરદારનું કરી દીધું છે. અને આપણે જાવ એનો રેલીમાં તમે નીકળી ભાઈ. અને બધી ગાડીઓ આવી ગઈ છે ભાઈ. ને આપણે એક જ ફરી લઈને, અને બાકી બધા હોન્ડા વાળા જ છે. હા, એક આ યો યો હની સિંહ ના ભાઈ જો જો ઓલું કરી દયો ખાલી. હા, હવે રેડી લ્યો. હા દક્ષભાઈ. અને આપણે હવે નીકળવાનું હોય ભાઈ રેલીમાં ભાઈ. ફોટોશૂટ કેરના કરતા હતા, અડધી કલાક પોણી કલાક થઈ ગઈ, ફુગાઈ બાંધી દીધા છે. અને ફુગા અને આ દક્ષભાઈ એને જોઈન્ટ કરીને આવ્યા છે. હું હોય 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 ભેંસું કહીને ભે ભે કરે.
આ બે છેડા એને થોડાક નીચે બાંધી દે.
ઈ ના ના ભલે બરોબર જ છે. હાલો ફટાફટ હવે રેલીમાં નીકળી. હાલો. આગળ વયો જઈયો ભાઈ, બધી લાઈનમાં ભલે લાંબો.
રેડી આવી ગયા.
ભાઈ ફુગા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે, જોવો ખાલી એક એક કરતા. અને હવે રેલીમાં આપણે ચડી ગયા ઈ ક્યારના. ફોન બીજા માં હતો એટલે આપણે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો ભાઈ, એટલે મેં તો ફોન હાથમાં આવ્યો તો શૂટ કરી નાખું. અને મામા રે, માસી રે અને અને હું ને રવિભાઈ
રવિભાઈ કેરવડિયા.
સનરૂફ કરી લો ભાઈ, બેટિંગ કરીને બેહી ગઈ. જો ખાલી રવિભાઈ લાઈવ કરીને મજા મજા. અને આપણે ભોગવા આવ્યા જલગંગા ચોકમાં ભાઈ. રેલી તો ઘણી લાંબી છે. આ ગાડી હકાલતા નહીં હો, ગાડી હકાલતા નહીં. જઈને બતાવી દઉં જો, આમ છે અને આમ આટલી બધી છે. આપણા ઘણા બધા ભાઈબંધ પણ બધા હોન્ડા લઈને આવ્યા એટલે બધા આગળ ને આપણે થારમાં આવ્યા, ફોર વ્હીલ માલકો છે. જોઈ લ્યો ખાલી. આ ફુગા તો અડધા હવાઈ ગયેલા છે. હો ફુગા હોય એવું લાગતું નથી મને. કાંઈ વાંધો નહીં, આગળ જઈને બતાવું ભાઈ માહોલ. આગળ તો આપણે જોવું જવું હોય છે, જાય છે ને ગાડીમાં ગાડીમાં બેઠા રહી. તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો. અમારા પોરબંદરથી ભાઈ એક મિત્ર આવ્યા ભાઈ સ્પેશિયલ આપણી રેલીમાં આવો ભાઈ રાજકોટમાં. પોરબંદરથી રેટથી આવ્યા ભાઈ.
પોરબંદર પોરબંદર થયો ભાઈ.
તમે ઓલો ફોન કર્યો તો મને કર્યો હતો કે નંબર મોરબીથી તમે આવતા હતા કે તમે નહીં?
હા હા, ના ઈ હું નહીં.
હજી એક મિત્રનો ફોન આવ્યો હતો, એ ભાઈ મોરબીથી આવવાના રેલીમાં ભાઈ. અલી કહેતા હતા રાજકોટ આવીશ ને તમને મળીશ. આ ભાઈ પોરબંદરથી આવ્યા ભાઈ, મળીને ખૂબ મજા આવી. શું નામ છે તમારું?
યશભાઈ મકવાણા,
યશભાઈ મકવાણા. આઈડી કહી દો ઇન્સ્ટાગ્રામની.
Yashu one seven one.
વાંધો નહીં, એટલે હું સર્ચ કરીને જોઈ લઉં ને ભાઈ. હાલો આવજો ભાઈ.
ભાઈનો વિડીયો હવે આગળ રહો. આ સીધી જવા દે, સીધી.
હવે હે ના ના
ઓય બ્લોગ ઉતાર લે. જય માંધાતા.
અરે એ આમાં કઈ નો અવાજ રાખવાનો હોય. અમારા રવિભાઈ રે ને તૈસા થઈ ગયા, તૈસા. અને જો ઉમલાભાઈ આવી ગયા એની ગાડી લઈને, હેરિયર લઈને. પછી દેખાય છે ને આ ગાળા કાચ રાખે ને. એટલે અમારા ભાઈનો પોરિયો આમાં બેઠો છે. હેલો ગાઈસ કહી દો, મારા ભાઈનો પોરિયો આમાં બેઠો છે ભાઈ. અને આગળ ઘણી બધી લાંબી રેલી છે ભાઈ. અને ખમણ ખાવું હોય તો પોગી જજો, બાકી તો ભાઈ વાંકા જીકી હૈલા રાખે ને હૈલી રહેવાની છે.
રેલીમાંથી આવી ગયા ને રવિભાઈ ની હવે જાય છે ગામડે. અય હવા આ બાજુ ધ્યાન તો આપો યાર. હવે તમે કોણ કોને લઈ જાઓ મને બતાવો. હા હાલ વાંધો ને, હમણાં આવું થોડીક વારમાં. કોણ કોણ છો પેલા મને બતાવો પડશે, કોણ કોણ જાવ છો. ભલે હાલ ભાઈ, હમણાં આવું થોડીક વાર ઘરે આટો મારીને. બતાવો કોણ કોણ છો. આમ એક રવિભાઈ છે, મામા છે, માસિયાર છે ને આપણા ઓલા ડ્રાઇવિંગ કરતા ભાઈ કોણ? જયેશભાઈ. બતાવો તો મોટું તમારું. રેડી. હાલો માસિયાર, મળી પછી. ઓલા ચશ્મા મારે કોની ભાઈ? એલા ચશ્મા ધ્યાન રાખજો, ચશ્મા કોઈ લઈ ન જતા, ફુગા તો હવાઈ ગયા. હાલો રવિભાઈ આવજો, નિરાતે ફોન કરો. અત્યારે ભાઈ ઘરે જઈને થોડુંક જમી લઈએ. હાલો ભાઈ, મસ્ત મજાનું જમીને આપણે આવી ગયા ભાઈ મેળી ઉપર ને ભાઈ અત્યારે આપણને ને મેળી ઉપર આવ્યા ને એવું લાગતું નથી કે આજે સંક્રાંત હોય એવું. કારણ કે આમ જો ખાલી એક તો લાઇટ નથી, પણ હવે લાઇટ આવી ગઈ છે. અને આમ જો ક્યાંય પતંગ ચગતું હોય ને એવું લાગતું નથી મને. કારણ કે આમ ચગે પણ વીસ ત્રીસ કોણ આપણી અગાસી પતંગ ચગાવવા આવી ગયું જો. કોણ છે? આવો આવો, ટોપી બોપી લીધી લાગે. બધી અગાસીઓ ખાલી છે, જોઈ લો તમે હે ને. આમ બાજુ થોડી ગમતી ચગે, બાકી ક્યાંય પતંગ નથી ચગતી. वाह देखिए, इसने मेरी मेरी छत से पतंग लूटी है। पतंग कहाँ है? दोरी घूम रहे। ले देखिए, इसने पतंग नहीं लूटा, सिर्फ दोरा लूटा है। ये भी कोई इसका दोस्त है, इसके साथ आया है। અને ગયા વખતે આપણે ઓલા તનમાળિયા ઉપર પતંગ ચગાવવા ગયા હતા, હવે નથી ગયા. કાલે વધીને આમ દસ થી વીસ પતંગ માંડ દેખાય, બાકી કઈ પતંગ જ નથી. જો એક અમારા નાગરાજભાઈ ચગાવી રાખે. પેલા જેવું કોઈ પતંગ જ નથી ચગાવતો. આપણે હજી દોરો નથી લીધો. એમ તો ફિરકો ને એવું તો પડ્યું છે, પણ આમ નવો દોરો નથી લીધો, નકર તો આપણે પતંગ ચગાવે એટલો રસ ને. પણ આમાં કોઈ ચગાવતું નથી તો ચગાવી કેમ? આમાં જોયો તમે જ જોઈ લો ખાલી, થોડા થોડા ઘણા ચગાવે, બાકી કોઈ ચગાવતું નથી. ક્યાં હે પતંગ આયા તો ये पतंग इस तरफ नहीं आता, पतंग उस तरफ आता है। क्या ए खींच नहीं रहा है, इसका दोरा इसलिए खींच रहा है। ये देखिए, किसी का दोरा खींचता है, बाद में बोलता है कि पतंग आया, ये पतंग नहीं आया। ये देखिए, ये मेरा पड़ोसी का लड़का, ये वाला कालू वाला, कालू मदारी है वो, कालू मदारी, कालू मदारी है वो। <laughs> दूसरे का दोरा लेता है वो, बाद में बोलता है पतंग आया है। बड़ा हरामी बंदा है तू।
અમે એને ભાઈ બધા જો ખાઈ પીને હવે આવી ગયા મેળી ઉપર પતંગ ચગાવવા. ને આમ જો આ પતંગ એને આ વિરાજભાઈ લૂંટી આવ્યા ક્યાંકથી
હવે લૂંટી આવે નથી, મારા પૈસાની પતંગ લઈ આવ્યા ભાઈ. અત્યારે અમે બસો રૂપિયા દીધા, પૈસા મારા હે ને.
બાજોમાં બે.
અત્યારે અમે લોકો આવી ગયા નવી મેળીયા ભાઈ. જો આ હા તો મેળી કોઈ નથી.
આમ જો
હવે તમને આવડો મારી ભેગા ટૂર કરાવી દો મારી મેળી. મારી મેળી એટલે અમે પતંગ ચગાવી ઈ મેળી. આ મેળી પતંગ ચગાવવાની એટલે મજા આવે કે આ ગણે કોઈ હોય નહીં, એટલે મજા આવે ચગાવવાની. અત્યારે આપણે જવાનું આપણે ભાણી માં, તો ફટાફટ જઈને પેલા ભાણી જઈને તેડી આવી. સંક્રાંતિ ચાર વાગે ગયા, હજી પાણી આવી નથી. અને જો પતંગનો માહોલ તમને બતાવું થોડો ઘણો, જો તમે આમ આમ જોવો તો ખરા યાર, આ કઈ સંક્રાંત કહેવાય યાર. તમે ખાલી તમે ખાલી જોઈને કોમેન્ટ કરો, આ કઈ સંક્રાંત કહેવાય, ખોટું ન બોલતા. એક અમારા વિરાજભાઈ આવી રહ્યા. ટૂંક જ સમયમાં વિરાજભાઈની
કાળું માસ્ટર. હું હું કહું હું કહું હું કહું તો આમ એનેજમેન્ટ થવાની જ છે.
ટૂંક જ સમયમાં વિરાજભાઈની સગાઈનો વ્લોગ આપણી ચેનલમાં આવવાનો છે, તો જોવાનું કોઈ ભૂલતા નહીં. શું કેવું કેવું
હવે એને આમ જો અમારો ભાઈ જાય છે, નોખો પડે છે હવે.
દુઃખ અમને એ વાતનું નથી, દુઃખ અમને એ વાતનું છે કે રાતે અમારે કોઈ બેહવા માટે હથવારો નહીં હોય.
સાચી વાત છે.
મિસ you કલેજા.
અમારે ક્યાંક જવું હોય તો અમારે કેવું પડે કે વિરાજભાઈ નહીં આવે.
કાંઈ વાંધો નહીં. પહેલાં તો વિરાજભાઈને કહું ને ગાડી લઈને હાલતા થઈ જાવ એટલે સીધો હાલતા થઈ જશો, પણ હવે નહીં આવે, કાંઈ વાંધો નહીં. આપણે જઈને પહેલાં ને
હવે હે ને એન ઘરવાળી પૂછી સમજો.
અત્યારે જઈને પહેલાં હું મારી ભાણીને તેડી આવું. સંક્રાંત થઈને બેનને ભાણીને તેડવા જવાનું તો ફટાફટ જઈને તેડી આવી.
લે લે પતંગ આવશે, જો ઓલી ઓલી આવશે લે.
હાલો અત્યારે ને આપણે આટા ફેરા કરીને ને આવ્યા હતા રેસકોર્સ. રેસકોર્સ આવ્યા હતા ને તો આપણે વિપુલભાઈ મળી ગયા છે. કેમ છે વિપુલભાઈ?
મજામાં હો.
અને એના આને આપણા ખાસ ફોલોવર વિપુલભાઈના છોકરા જ છે, પણ આ આપણા એવા ફોલોવર અને ફોલોવર તો મેં ઘણા જોયા છે, આપણા ફોલોવર ઘણા જોયા. આ ફોલોવર અને આપણી યારે ફોટો પડાવવા રોતો હતો. આ ભાઈને મેં કીધું તું રોમાં, હું તારી આટલું સ્પેશિયલ ફોટો પડાવવા આવીશ. વિપુલભાઈ યારે તો મારે કોન્ટેક્ટ છે જ અને આપણા ભાઈ જ છે નહીં વિપુલભાઈ? પણ એને આ વિપુલભાઈ માંથી ફોન કરીને આ રોતો હતો, એને એમ થયું કે હું એને મળવા નહીં જાઉં. અરે ભાઈ એવું મૂંઝાવાનું નહીં, તારે જ્યારે કામ હોય ત્યારે મને ફોન કરવાનો. રેડી? હું નામ હે તારું?
જયમીલ.
જેમિલ. જેમિલભાઈ રહ્યા ને ભાઈ રોવા માંડ્યા હતા. મેં કીધું ભાઈ આવો મારે અત્યાર લગીનો મારો પેલો ફોલોવર હે કે જે મારી સામે રોયો હે. બરાબર, ફોલોવર તો આપણા ઘણા છે, એવું નથી, પણ એને આપણા ફોલોવર નથી, હું તારા આપણા તું મારો ફોલોવર નથી, આપણે બે ભાઈ. રેડી? પાકું ને? જ્યારે કામ હોય ને ત્યારે પપ્પા મને ફોન કરી દેવાનો. અને હારે હે અમારા જો આ કેવલભાઈ, કેવલભાઈ ને બધા આવ્યા હતા. તો હવે મસ્ત મજાની પેલા ચા પાણી પી લઈ અને પછી નીકળી ઘર બાજુ. અને ચાર વાગ્યાના ઘરે નીકળી ગયા તો ઘરે નથી ગયા, તો હાલો હવે ઘર બાજુ નીકળી. તો આ વ્લોગને આ જ પૂરો કરી નાખી. તમને વ્લોગ ગમ્યો તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી નાખો. ચેનલમાં જેટલા જેટલા નવા લોકો આવો બધા સબસ્ક્રાઈબ કરી નાખો યાર, એટલે વ્લોગ બનાવવાની મજા આવે. મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.